ઇનામો બધું મળેલું છે. જો સન્માનિત કરેલા છે અને બધું બાંધેલભાઈ કચ્છના છે, કાંકરેજ છે, સાત વર્ષને ચોથું વેતર છે અને આઠ એકવીસ લીટર. આ અગિયાર નંબર છે બંને ભેંસ, એ પણ કચ્છનું જ છે. સ્વાગત છે ફેમિલી તમારું પશુ પ્રદર્શન પાર્ટ ટુ ની અંદર. તો પહેલો પાર્ટની અંદર તમે જોયું હશે, જેમાં જે બાકી હતું એ પાર્ટ ટુ ની અંદર આપણે આવી ગયા છીએ અને પાર્ટ ટુ ની અંદર તમને અલગ અલગ જે બાકી રહી ગયા છે બધા પશુઓ તમને બતાવવાનો છું, ક્યાંથી છે, શું નામ છે, એ બધી બધી ડિટેલ તમને આપવાનો છું. તો જો સૌથી પહેલા પહેલું નામ આ બાજુથી છે, જો વિ- વિપુલભાઈ માતાભાઈ કચ્છથી છે ને કાંકરેજ એક વર્ષને આઠ માસનું છે. જો અને નંબર બે છે નંદલાલ શ્યામાભાઈ છાંગાનું, જે કચ્છના છે અને કાંકરેજ છે. જો ઓલાદનું નામ છે કાંકરેજ. હમ. જો આ બાજુ એક નંબર છે, આ બે નંબર છે અને આ છે ત્રણ નંબર માંદેવા શામજીભાઈ માતા, રતનપર અંજાર કચ્છ. જો કાંકરેજ હોડકી છે. જો હમ. ચાર નંબર નંદલાલ શામજીભાઈ માતા, રતનપર કચ્છ, કાંકરેજ ગાય, છ વર્ષની છે અને સોળ લીટર દૂધ આપે છે. જો આ ચાર નંબરની છ વર્ષની છે અને સોળ લીટર દૂધ આપે છે પર ડે. હમ જો આ પાંચ નંબર છે જસાભાઈ અર્જુનભાઈ છાંગા, એ કચ્છના છે, કાંકરેજ વાછરડી, એક વર્ષને નવ મહિનાની છે. જો તો સરસ મજાનું પશુ પ્રદર્શનનું આયોજન ચાલુ જ છે અને હું તમને વિડીયોની અંદર જેટલા પણ પશુઓ છે બધા પશુઓની માહિતી આપીશ અને કઈ કયો પશુ કઈ જગ્યાએથી છે અને શું શું નામ છે બધું તમને કહેવાનું છું. જો છ નંબરનું છે જય બજરંગ ગૌશાળા ટ્રસ્ટ, જે બનાસકાંઠાથી છે અને નવ વર્ષનું છે અને ગાભણ છે. જો હમ એટલે સરસ મજાનું પશુ પ્રદર્શનનું આયોજન તરણેતરના મેળાની અંદર કરવામાં આવે છે. અને સાત નંબર છે એ જય બજરંગ ગૌ સેવા ટ્રસ્ટમાંથી છે, એ બનાસકાંઠા છે, કાંકરેજ સાંઢ છે. આ જો ચોવીસ માસનું છે આ. જો સાત નંબર અને આ સાત નંબર છે. આ આ છે આઠ નંબર. જો જય બજરંગ ગૌશાળા સેવા ટ્રસ્ટ કેળા બનાસકાંઠા, ઓગણીસ માસનું છે આ. જો હમ, અલગ અલગ આખા રાજ્યમાંથી અલગ અલગ બધા પશુઓ આવે છે આ પ્રદર્શનની અંદર અને જે સારું પશુ હોય અને કેટલું ઇનામ મળે વિડીયોની અંદર મેં તમને પહેલાં જણાવી દીધું છે. જો આ નવ નંબર છે રાજપૂત ભૂરાભાઈ રૂપાભાઈ બનાસકાંઠાના છે, જે કાંકરેજ ગાય છે અને ગાભણ છે. જો હમ. અને આ છે દસ નંબર. તો જો રાજપૂત ભૂરાભાઈ રૂપાભાઈ બનાસકાંઠા, કાંકરેજ સાંઢ છે. હમ, જો આ સાંઢ છે એટલે થોડું થોડું બળ કરે. જો હમ, દસ નંબર. અને આ છે અગિયાર નંબરનો. જો અગિયાર નંબરનો પશુ છે જોઈતાભાઈ અજમલભાઈ પટેલ, જે બનાસકાંઠાના છે, કાંકરેજ ઓલાદ છે અને ચૌદ લીટર દૂધ આપે છે આ. જો હમ. અને અગિયાર નંબરનું છે ગણેશભાઈ સવજીભાઈ પટેલ, આ બાર નંબરનું છે ગણેશભાઈ સવજીભાઈ પટેલ, જે બનાસકાંઠાના છે, ગાય છે અને પાંચ વર્ષની છે અને દસ લીટર દૂધ આપે છે દિવસનું. જો સરસ મજાનું પશુઓ અલગ અલગ આખા રાજ્યમાંથી આવેલા છે અને અલગ અલગ બધું છે. તેર નંબર રાજપૂત જોડાભાઈ મ- મઘાભાઈ બનાસકાંઠા, સત્યાવીસ માસનું છે. જો સત્યાવીસ માસ. હમ. આ છે ચૌદ નંબર, રાજપૂત રૂડાભાઈ મઘાભાઈ, બનાસકાંઠા, કાંકરેજ, આઠ વર્ષનું છે ને એ પણ ચૌદ લીટર દૂધ આપે છે. જો અત્યારે ઘાસચારો ખાઈ રહ્યું છે જો. હમ. આ છે પંદર નંબરનું. પંદર નંબર છે ભરવાડ મુકેશભાઈ મોહનભાઈ, મહેસાણાના રહેવાસી છે અને કાંકરેજ ઓળખી છે. નામ એનું ઢેલી છે. જો સરસ મજાનું અત્યારે બેઠું છે ને આ બધા બેઠા છે અત્યારે. જો હમ. આ છે સોળ નંબર, સરૈયા વિપુલભાઈ ગોકળભાઈ, ચોટીલા સુરેન્દ્રનગર રાજાવાડના છે. કાંકરેજ છે, પાંચ વર્ષ છે, વેતર છે અને સોળ લીટર દૂધ આપે છે. જો બીજું વેતર છે. અને આ સત્તર નંબર છે નારાયણભાઈ સામતભાઈ હુબળ, કચ્છના છે, છ વર્ષને એક મહિનાનું છે અને ગાભણ છે અને સોળ લીટર દૂધ આપે છે. તો અત્યારે આરામથી બેઠું છે અને વાગોળે છે. જો હમ. આ બાજુ જો પણ સરસ મજાની ગાયો છે. આમ અલગ અલગ બધા આખા રાજ્યમાંથી અલગ અલગ બધી ગાયો ને બધું પ્રદર્શનમાં આવ્યા હોય. હમ. ઓગણીસ નંબર છે ગાગણ વિપુલભાઈ ભારમણભાઈ, એ પણ કચ્છના છે, કાંકરેજ હોડકી ઓલાદ છે અને ત્રણ વર્ષનું છે. જો હમ, અત્યારે જો લીલું ઘાસ ખાઈ રહ્યું છે. જો હમ. ઓગણીસ નંબર, વીસ નંબર છે. એમ અલગ અલગ બધા પશુઓ આખા રાજ્યમાંથી આવેલા છે ને બધું સરસ મજાનું પ્રદર્શન ચાલુ જ છે. જો હમ. આ છે એકવીસ નંબર, વીસ નંબર છે આ. હમ. અને આ છે એકવીસ નંબર. જો હમ. હમ. આ છે ઢોરી ગૌશાળા કેન્દ્ર, બાવીસ નંબર. જો હમ. આ છે ત્રેવીસ નંબર. જો મહેશ લક્ષ્મણભાઈ ગાગળ ભુજના છે અને કાંકરેજ ઓળખી છે અને તેર માસનો છે આ. જો અને આ ચોવીસ નંબર આ બાજુ એ પાટણનું છે, કાંકરેજ ગાય છે અને બાવીસ લીટર દૂધ આપે છે, છ વર્ષને અગિયાર માસનું છે. હમ. આ છવ્વીસ નંબર છે સરૈયા રૈયાભાઈ જોગાભાઈ, સુરેન્દ્રનગરના વતની છે, કાંકરેજ ગાય છે, ચાર વર્ષ છે અને વેતર પહેલું છે અને બાર લીટર દૂધ આપે છે. અલગ અલગ આખા રાજ્યમાંથી બધા અલગ અલગ પશુઓ, ગાય ને બધા આવ્યા છે. જો આ છે રૈયાભાઈ જોગાભાઈ સરૈયા, સુરેન્દ્રનગર, કાંકરેજ હોડકી છે અને ત્રણ વર્ષ છે આના. જો આ છે સત્યાવીસ નંબર, માણસા મહાજન પાંજરાપોળ ગાંધીનગર, કાંકરેજ ગાય છે, ચાર વર્ષ ને બે માસનું છે અને નવ લીટર દૂધ આપે છે. જો હમ. માણસા મહાજન પાંજરાપોળ ગાંધીનગર, કાંકરેજ હોડકી છે અને અઢાર માસનું છે. જો આમ અલગ અલગ બધા પશુઓ આવ્યા છે અને સરસ મજાનું પશુ પ્રદર્શન ચાલી રહ્યું છે અને લોકો સરસ મજાના જોઈ રહ્યા છે. અને જો આ બધા પશુઓ છે. ઓગણત્રીસ નંબર એ ગાંધીનગરનું છે, ત્રીસ નંબર, એકત્રીસ નંબર. જો આ બાજુ એકત્રીસ નંબર, આ ત્રીસ નંબર. હમ.
એકત્રીસ નંબર રાજપૂત મેઘીબેન વર્ધસી બનાસકાંઠાના છે, કાંકરેજ ઓળખીને અઢાર માર્ચ. ઘણા બધા એને ઇનામો બધું મળેલું છે. જો સન્માનિત કરેલા છે અને બધું બાંધેલું છે. જો પ્રજાસત્તાક દિન તેમનું બહુમાન કરેલું છે, એનું સરસ મજાનું પ્રમાણપત્ર પણ અહીંયા જોડેલું છે સાથે સાથે. હમ જો બત્રીસ નંબર છે. જો રબારી નરેશભાઈ પાટણના છે તે અને ત્રણ વર્ષનું છે, કાંકરેજ ફૂટ. જો બત્રીસ નંબર. જો તેત્રીસ નંબર બાળક ચેતનભાઈ લક્ષ્મણભાઈ કચ્છના છે, કાંકરેજ છે, સાત વર્ષને ચોથું વેતર છે અને આઠ લીટર દૂધ આપે છે. જો જો આ ચોત્રીસ નંબર છે. હમ ગાધ્યા રીતેશભાઈ મેનસિંહભાઈ કચ્છના, ચાર વર્ષને એક માસનું છે ને કાંકરેજ કોટ છે. હમ જો ચોત્રીસ નંબર. જો આ પાંત્રીસ નંબર છે. જો પટાણા પટાણા અર્જનભાઈ રઘુભાઈ સુરેન્દ્રનગરના છે અને ત્રણ વર્ષનું છે. જો આ છે સાડત્રીસ નંબર. જો આ બાજુ છેલ્લે પટાણા શંકરભાઈ રઘુભાઈ સુરેન્દ્રનગર છે અને પાંચ વર્ષનું છે, અગિયાર લીટર દૂધ આપે છે. જો તો સરસ મજાનું આ અલગ અલગ બધા બાજુ ફેમિલી ઓગણચાલીસ નંબરનું છે. આમ અલગ અલગ બધું કન્ટિન્યુ ચાલુ છે. જો ચાલીસ નંબર, એકતાલીસ નંબર બનાસકાંઠાના છે, એક ફૂટ છે, ત્રણ વર્ષનો. બેતાલીસ નંબર ગૌશાળા ટ્રસ્ટ બનાસકાંઠા છે, ગાય છે, સાડા ચાર વર્ષની, નવ લીટર દૂધ આપે છે. જો આ એક કૃષ્ણ ગૌ સેવા ટ્રસ્ટ છે, થરા બનાસકાંઠા, પંદર માસનું છે. જો જો આમ અલગ અલગ બધું પ્રદર્શનમાં આ બધું આવેલા છે અને સરસ મજાનું પ્રદર્શન છે. જો પિસ્તાલીસ નંબર છે, જો કચ્છનું છે, કાંકરેજ હોડકી. જો છેતાલીસ નંબર ગૌશાળા ટ્રસ્ટ અમદાવાદથી છે, કાંકરેજ સાંઢ છે અને ચાર વર્ષને પાંચ પાંચનું છે. જો સુડતાલીસ નંબર છે, જો અમદાવાદથી. અલગ અલગ બધા અલગ અલગ પશુ આવ્યા છે આખા ગુજરાત રાજ્યમાંથી. આ સુરેન્દ્રનગર બાર લીટર દૂધ આપે છે, ભેંસ છે, બંને ભેંસ. જો આ છે અજીતસિંહ સ્વરૂપ પાટણથી, બંને પાડી. જો આ બધા અલગ અલગ પશુઓ બધા આવ્યા છે. જો પચીસ નંબર બંને પાડો સુરેન્દ્રનગર. ચોવીસ નંબર કચ્છ, બંને ભેંસ એકવીસ લીટર. બંને ખડેલી.
જો બંને ખડેલી હેલ. જો ફેમિલી, કાગળ રાહુલભાઈ કાનાભાઈ જે કચ્છના છે ને, બંને ભેંસ છે. જો તેર નંબર. જો આ બાજુ જો બાર નંબર છે, કચ્છના છે, બંને ભેંસ છે ને ચૌદ લીટર છે. જો આ અગિયાર નંબર છે, બંને ભેંસ, એ પણ કચ્છનું જ છે. આ દસ નંબર, આ કચ્છના છે, બંને પાડો. જો આગળ લખણાભાઈ નારાયણભાઈ કચ્છ, બંને કડેલું. સુરેન્દ્રનગર બંને ભેંસ. આ સુરેન્દ્રનગર છે, બંને ભેંસ મસ્ત બધી બંને કડેલી ને ભેંસો ને એવું છે બધું. જો તો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પશુ પ્રદર્શનનું આયોજન કર્યું છે અને આપણે એનો બીજો પાર્ટ હતો, બીજો પાર્ટ એ પછી લાંબો થઈ જશે, એટલે બીજો પાર્ટ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ અને હજી ત્રીજો પાર્ટ આવશે, કારણ કે ઘણું બધું પશુ પ્રદર્શન છે. તમને બધું બતાવવાનું છે કે ક્યાંથી કઈ કઈ પશુઓ આવ્યા છે અને શેનું શેનું પ્રદર્શન ચાલી રહ્યું છે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું નેક્સ્ટ પાર્ટમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.